નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભીલોડ ગામે અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ભીલોડ ગામે અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર ભીલોડ ગામે ખેતર પાસે એક મહાકાય અજગર દેખાતા ગ્રામજનોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. ભીલોડ ગામમાં ખેતરમાં મહાકાય અજગર દેખાતા ગ્રામજનો દ્વારા કાળજીપૂર્વક મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો હતો અને રેસ્ક્યુ કરનાર યુવા ટીમનો ગ્રામજનોએ આભાર માન્યો હતો. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.